નજર કરીશું સુપરફાસ્ટ ન્યૂઝ પર, પરંતુ એ પહેલા નજર કરીએ એક મહત્વના સમાચાર પર. સૌપ્રથમ વાત વરસાદની કરીએ તો રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સુરત, વલસાડ અને નવસારીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી, ત્યારે રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
એક સાથે બે વરસાદી સિસ્ટમો સક્રિય થતાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિ વધુ રહેવાની સંભાવનાઓ છે, કારણ કે એક શિયર ઝોન છે અને બીજો ઓફશોર ટ્રફ છે કે જે ગુજરાત રાજ્ય તરફથી પસાર થશે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સામાન્યથી જે ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. સુરત, વલસાડ, નવસારી, તાપી સહિતના જે ભાગો છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ સહિતના જે ભાગો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, ભાવનગર, પોરબંદર, ગીર સોમનાથની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં પણ જે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીના જે ભાગો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે આ બે વરસાદી સિસ્ટમો છે કે જે એક સાથે સક્રિય હોવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિ વધુ રહી શકે છે, જ્યારે અન્ય જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.